શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ સૌ જોઈ રહ્યા છો અમારી યુટ્યુબ ચેનલ ધાર્મિક વ્રત કથામાં હાર્દિક સ્વાગત છે. આજે આપણે જેઠ માસ શુક્લ પક્ષ દસમી એટલે ગંગા દશહરા વિશે માહિતી મેળવીશું. આ દિવસે માતા ગંગાને પૃથ્વી પર અવતરણ થયું હતું. હિન્દુ ધર્મના ગંગાજી માતાનું જે માતાનું સમાપન સ્થાન મળ્યું હતું. માન્યતા પ્રમાણે રાજા ભાગીરથે પોતાના પિતૃઓને ઉદ્ધાર માટે માતા ગંગાજીનું આહ્વાન કર્યું હતું. તેમના તેમના તપના પરિણામે ગંગાજી ભગવાન શિવની જટામાંથી પૃથ્વી પર અવતરી રહ્યા હતા. જ્યારે રાજા ભાગીરથના પિતૃઓએ મુક્તિ આપી. આ દિવસે શું કરવું જોઈએ? ગંગાજીના નામનો જાપ કરવો અને ગંગાજીનું સ્મરણ પૂજન કરવું જોઈએ. દાન પુણ્ય કરવું, પિતૃ તર્પણ કરવું, ગંગાજળમાંથી સ્નાન કરવું અથવા ગંગાજળનું એક ટીપું પોતાના સ્નાનમાં મિક્સ કરવું. ગંગા દસ દશહરાના ફળ અને મહિમા. આ દિવસે ગંગા સ્નાન અને પૂજનથી પાપોનો નાશ થાય છે, દુઃખોનો દૂર થાય છે અને પિતૃઓ શાંત મળે છે. એવું નામ માનવામાં આવે છે કે ગંગાજીનું જળ મૃત્યુ પછી આત્મા મોક્ષ અપાવે છે. તેથી તેમના વ્રત, શ્રદ્ધા અને પિંડદાન કરવું એ વિશેષ ફાયદાકારક છે. ગંગાજીનું મહત્વ ગંગા દેવીઓમાં શ્રેષ્ઠ છે. ગંગાજીનું પાપ નાશક છે. તેમના માટે પૂજન અને દાન કરવાથી જન્મ જન્માંતરના પાપોનું શમન થાય છે. ગંગાજીના દરેક તીર્થોમાં અલગ અલગ નામે ઓળખવામાં આવે છે. ખાસ કરીને કાશીમાં જેવા મોક્ષદાયી કરવામાં આવે છે. આત્મસંકલ્પ અને પરિવર્તન. ગંગા દશહરાના દિવસે આપણે કોઈ પણ દુર્ગુણ કે વાઇસને છોડવાનો સંકલ્પ લઈ શકીએ છીએ. જેમ કે તમાકુ, નશો, અશુભ વ્યવહાર. સદાચરણનો અપનાવવાનું નક્કી નક્કી કરી શકાય છે. સાચો વ્રતધારી અને જીવનભર પોતાનો સંકલ્પ પાળે. અંતે ગંગાજી આપણા એક આપણામાં શુભ સંકલ્પ નિવાસ કરે છે. જેથી આપણા પાવન દિવસે શુદ્ધ હૃદયથી પૂજન, તપ અને સંકલ્પ કરવો જોઈએ. ઓમ ગંગે યુ ગંગે ચૈવ ગોદાવરી સરસ્વતી નર્મદા સિંધુ કાવેરી જલમેષ્ટિત સિંધુ કરુ બોલો ગંગા માતા કી જય. આ શુભ ગંગા દશહરા તિથિના આપ સૌનું હાર્દિક શુભેચ્છાઓ. મિત્રો, આજે આપણે સાંભળીએ છીએ કે ગંગા દસ દશમની પવિત્ર કથા, તેમણે માતા ગંગાજીની મહિમા. ભીષ્મ પિતામહ, જેમનું મૂળ નામ દેવવ્રત હતું, તેમના જીવનભર અવિવાહિત રહેવાનો સંકલ્પ લીધો હતો. તેથી પિતાજી તેમના રાજ્યમાં સેવા કરનારને પ્રતિજ્ઞા લીધી હતી કે જેનું આખું જીવન પ્રતિજ્ઞા નિભાવ્યું હતું. તેથી તેમને ભીમ તરીકે પ્રસિદ્ધ થયા છે. ભીમ પિથય એટલે કઠિન સ્પર્ધામાં ધારણ કરનાર યોદ્ધા. આજે ગંગા દશહરાના પાવન દિવસે આપણે પણ ગંગાજીનું સ્મરણ કરવું. એક સંકલ્પ લઈ તેમના માતા અને ગંગાજીનું નામ જપ કરવાથી મન, હૃદય અને આત્મા પવિત્ર થાય છે. ગંગાજીનું દશહરા વિશે શાસ્ત્રોમાં જણાવ્યું કે યુધિષ્ઠિરે લોમસના ઋષિને પૂછ્યું કે રાજા ભગીરથ ગંગાજીને પૃથ્વી પર કેવી રીતે લાવ્યા હતા? રાજા ભગીરથ પોતાના પૂર્વજોના મોક્ષ માટે ઉત્તમ તપસ્યા કરી બ્રહ્માજી તેમનું તપ પ્રસન્ન થયા અને ગંગાજીને પૃથ્વી પર જવાની આજ્ઞા આપી હતી. અને ગંગાજીને જણાવ્યું છે કે જે ઝડપથી પૃથ્વી પર આવે છે તે પૃથ્વી તૂટી જશે. તેથી ભગીરથ ભગવાન શિવજીના ઉપવાસ કરીને શિવજીને પ્રસન્ન થાય અને ગંગાજી પોતાના જટામાંથી ધારેલી તેવી મંજૂરી આપી છે. ગંગાજી જેમ કે સાથે શિવજીની જટામાં ઉતરી પણ શિવજીના તેમાં પ્રવાહિત થંભાવી દીધો છે. ધીમે ધીમે નાની નાની ધારાઓ પણ રૂપે પૃથ્વી પર પ્રવાહિત કર્યા છે. શિવજીના સર્પણ ગંગાજીની આત્મા પવિત્રતા લઈ જાય છે. જ્યારે ગંગાજી પૃથ્વી પર રહેવા લાગી ત્યારે રસ્તામાં જાહુ ઋષિના ખેતરોમાં નષ્ટ થઈ જાય છે. ક્રોધ થઈ જાહુ ઋષિના સમરે ગંગાજીના જળમાં જળ પી લઈને અટકાવી દીધું હતું. દેવતાઓએ તેમની પ્રાર્થના કરી ત્યારે ઋષિઓએ પોતાના કાનમાંથી પાણી કાઢીને ફરી ગંગાજી વહેવા દીધા. તેથી ગંગાજીનું નામ એક જાહ્નવી પડ્યું હતું. આ ગંગાજીને પાતાળ લોક પૃથ્વી પર તેમને સર્વલોક ત્રણેય જગતમાં વહે છે એટલે કે તેમાં તીર્થયાત્રા પણ કહેવામાં આવે છે. ગંગાજી દ્વારા રાજા ભગીરથ સાઠ હજાર પૂર્વજોનો મોક્ષ મળ્યો હતો. કહેવામાં આવે છે કે ગંગાજી આ કળિયુગના અંત સુધી વહે છે, ત્યારબાદ સૃષ્ટિના નિવાસી અંગે યુગ જશે અને તેમાં સતયુગમાં સાથે ફરી વિતરણ થશે. ભીષ્મ પિતામહ ગંગાજી નામના એક અનોખો સંબંધ છે. એકવાર વાસુ મહર્ષિ વશિષ્ઠનું અપમાન કર્યું હતું, જેથી તેમને શાપ મળ્યો હતો. માનવામાં આવે છે કે પૃથ્વીના જન્મ લે છે તેમણે ગંગાજીની પ્રાર્થના કરી તેમને માતા બની તેમનો ઉદ્ધાર કરે છે. ગંગાજીએ તે રાજાનું શાંત સાથે લગ્ન શાંતનુ સાથે લગ્ન કરી એક પછી એક સાત જન્મો જન્મો આપ્યા હતા, પરંતુ ગંગાજી વિલીન વિલીન કરી દીધા હતા. આ દેખકર રાજા શાંત દુઃખી થયા હતા. ત્યારે ગંગાજીનો આઠમો પુત્ર દેવવ્રત લઈ દેવવ્રત લઈ જાય છે, જેમાં તેમને ભીષ્મ કહેવામાં આવે છે. ભીષ્મ પિતામહ અને મહાભારતના પાંડવો તથા કૌરવો બંને તરફ સમાન યુદ્ધ કર્યા હતા. ગંગા પુત્ર ભીષ્મા પિતૃકર્મનું આજે શ્રવણ કરીને પિતૃઓને તૃપ્તિ થાય છે અને ઘરમાં સુખ શાંતિ વંશ વૃદ્ધિ થાય છે. વાહન પુરાણ અનુસાર જેઠ માસના શુક્લ પક્ષ દસમી તિથિ બુધવારે અને હસ્ત નક્ષત્ર ગંગાજીનું પૃથ્વી પર નિવરણ અતિવરણ થાય છે. આ દિવસે ગંગા સ્નાન, ગંગાજીનું શ્રવણ કરવું સર્વ પાપોનો નાશ કરનાર માનવામાં આવે છે. ગંગાજીની આરતી. ઓમ જય ગંગે માતાએ નમઃ. શ્રી ગંગે માતાએ નમઃ. જોય ન તુમકો ધ્યાન મન મનવિચ્છિતા ફળ પલાતા. દ્રાસિક જ્યોતિ તુમારી જલ નિર્ભલા આવતા. શ્રવણ પડી જો તમારી તે સો નર તર જાતા. પુત્ર સાગર કે સબ જગત યાતા. કૃપા દ્રષ્ટિ તુમારી ત્રિભુવન સુખદાતા. એક સહી બાર જો તેરી શરણપત ગતિ ગાતા. યમ કી ત્રાસ મિટકર પરમ ગતિ પાતા. દસ વહી સજન મુક્ત પાતા. ઓમ જય ગંગે માતા શ્રી ગંગે માતા. બોલો ગંગે મૈયાની જય. આશા હશે કે આ કથા તમને ગમી હશે. આજે ગંગાજીની આરતી કરી તમે શ્રવણ કરીને પવિત્ર બંને સર્વને પાપોનો નાશ થાય છે. જય શ્રી કૃષ્ણ, Radhe Radhe.